મિત્રો, ભગવાન શિવને સમર્પિત શ્રાવણ મહિનો 5 ઓગસ્ટથી શરૂ થઈ રહ્યો છે. મિત્રો, ભગવાન શિવને શનિદેવના પૂજનીય દેવતા માનવામાં આવે છે. આવી સ્થિતિમાં શનિદેવની કૃપાથી શ્રાવણ મહિનામાં કેટલીક રાશિઓને વિશેષ લાભ મળવાનો છે. હા મિત્રો, શનિદેવ 12 રાશિઓમાંથી કેટલીક રાશિઓ પર ધનનો વરસાદ કરવા જઈ રહ્યો છે, જેના કારણે આ રાશિના લોકોને વધુ લાભ થશે અને આ રાશિઓ માટે સારા દિવસોની શરૂઆત થશે, જેના કારણે આ રાશિઓ પર શનિદેવના આશીર્વાદ મળશે. આ રાશિના જાતકો ધનવાન હશે અને તેમના જીવનમાં વરદાન સાબિત થશે. આ રાશિના જાતકોની આવકમાં ઝડપથી વધારો થશે. અચાનક ધન લાભનો યોગ પણ બની શકે છે. અટવાયેલા પૈસા પાછા મળશે. આ સાથે જ ભવિષ્ય માટે ધન ભેગું કરવામાં પણ સફળ રહેશે. પરિવાર સાથે સારો સમય વીતશે. આ સાથે સમાજમાં માન સન્માન વધે છે. બુદ્ધિના દમ પર દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો અને કાર્યસ્થળ પર સમય સારો વીતશે. સરકારી નોકરી માટે તૈયારી કરતા લોકોને સફળતા મળી શકશે. પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું લાભકારી રહી શકે છે. તો મિત્રો, આપણે વિડીયોમાં આગળ જાણીશું કે એ કઈ કઈ રાશિઓ છે જે રાશિ ચિહ્નો પર શનિદેવ વિરાજમાન છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ 5 રાશિના લોકો માટે અને ભગવાન શનિદેવ મહારાજના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ બનવાનો છે. એટલા માટે તમે વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જરૂરથી સાંભળજો. એ કઈ કઈ રાશિ છે તે જાણીએ તે પહેલા, હે શનિદેવ મહારાજ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે એ કઈ કઈ રાશિ છે જેના પર શનિદેવ મહારાજ આ શ્રાવણ માસમાં અપાર ધનની વર્ષા કરવા જઈ રહ્યા છે. નંબર 1, કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે સમગ્ર શ્રાવણ માસ દરમિયાન સૂર્ય કર્ક રાશિમાં રહેશે.
જેના કારણે શુક્રાદિત્ય યોગ બનશે. તેથી આ રાશિના લોકોના જીવનમાં પ્રગતિની તકો રહેશે તેમજ નવી ખુશીઓ દ્વારે આવશે. કર્ક રાશિના લોકો પર શનિદેવની કૃપા વરસવાની છે. આ રાશિના લોકો પર શનિના પ્રભાવની અસર ઓછી રહેશે. કરિયરમાં પણ પ્રગતિની તકો મળશે. જે લોકો વ્યાપાર વગેરે સાથે જોડાયેલા છે તેઓને પણ સાવન મહિનામાં ધનલાભ જોવા મળશે. કર્ક રાશિના લોકો, તમને જણાવી દઈએ કે તમે વિદેશમાં પણ પૈસાનું રોકાણ કરી શકો છો. દેવી લક્ષ્મીના આશીર્વાદ સાથે તમારા કરિયરમાં મોટા ફેરફારો જોશો. તેમજ તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી તમને તમારી આર્થિક સમસ્યાઓથી રાહત મળશે, જેનાથી તમારા વ્યવસાયિક જીવનમાં પ્રગતિ થશે. કર્ક રાશિના લોકો આ સમયે રોકાણથી નફો પણ મેળવશો. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી તમને શ્રાવણ માસમાં મહત્તમ લાભ મળી શકે છે. આની સાથે સિંહ રાશિના જાતકોને લક્ષ્મી નારાયણ રાજયોગથી પણ આર્થિક રીતે ઘણો ફાયદો થશે. પરિવારમાં સુખ અને શાંતિનું વાતાવરણ રહેશે અને તમને પરિવારના સભ્યોનો ઘણો સહયોગ મળશે. જે લોકો લગ્ન માટે લાયક છે તેમને સારા પ્રસ્તાવ મળી શકે છે. જો તમે વેપાર કરો છો તો તમે ઘણો નફો કમાઈ શકો છો. તમે દિવસે બમણી અને રાતે 4 ગણી પ્રગતિ કરશો. તમે તમારા કાર્યક્ષેત્રમાં ઘણી પ્રગતિ કરશો અને માન સન્માનમાં વધારો થશે અને સાથે જ લોકોની આવકમાં પણ વધારો થશે. આ રાશિના જાતકો જે બિઝનેસમેન છે તેમના બિઝનેસમાં તમે તમારા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ કરશો અને જેઓ નોકરી શોધી રહ્યા છે તેમને પણ તમારી પસંદની નોકરી મળશે. કોઈ પણ હોય, તમને અટકાયેલું ધન જલ્દી જ પાછું મળશે. તેની સાથે તમારા વ્યવસાયમાં તમે જે પણ અવરોધોનો સામનો કરી રહ્યા છો તે સમાપ્ત થશે અને તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ આવશે, જેના કારણે તમારા જીવનના તમામ દુઃખો દૂર થવાના છે. નંબર 3, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે પણ શ્રાવણ મહિનો આર્થિક રીતે ઉત્તમ રહેવાનો છે.
આ રાશિ પર ગુરુના પાંચમા ભાવને કારણે તેઓને મોટી આવક મેળવશે. વ્યાપારીઓને મોટો ફાયદો થશે. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર માન સન્માન મળશે અને પ્રમોશન પણ મળી શકે છે. એકંદરે આ મહિને આવકમાં વધારો થવાને કારણે આ રાશિના જાતકોની આર્થિક સ્થિતિ ઘણી મજબૂત રહેશે. કન્યા રાશિના લોકો ખૂબ જ વ્યવહારુ હોય છે. વ્યવહારિક બુદ્ધિની બાબતમાં તેમની પાસે કોઈ મેળ નથી. તેઓમાં ભાવનાત્મક બુદ્ધિ પણ વધારે હોય છે. તેથી તેમની ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા અદ્ભુત હોય છે. ખૂબ જ બુદ્ધિશાળી અને સમજદાર પણ તેઓ દરેક વિષયને સમજી શકે છે. આ રાશિના જાતકોને વાદ વિવાદમાં જીત મેળવવાની તકો પણ વધારે હોય છે. કન્યા રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે અને અન્ય લોકો માટે ઉપયોગી બનવાનું પસંદ કરે છે. અને તેઓ જે સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તેનો ઉકેલ લાવવામાં પણ ખૂબ સારું લાગે છે. નંબર 4, વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકોને જણાવી દઈએ કે મંગળ અને ગુરુના શુભ પક્ષને કારણે આ રાશિના લોકો માટે પ્રગતિની તકો રહેશે. જે લોકો વેપાર કરે છે તેઓ પ્રગતિ કરશે. વેપારમાં સારો સોદો થઈ શકે છે. તેનાથી તમારું કામ આગળ વધશે. નોકરિયાત લોકોને કાર્યસ્થળ પર સહકર્મીઓનો સહયોગ મળશે. કાર્યસ્થળનું વાતાવરણ પણ સારું રહેશે. તમે ધાર્મિક કાર્યમાં વ્યસ્ત રહેશો અને વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવામાં વિશેષ સહયોગ મળશે. તેમજ દેશ વિદેશમાં વેપાર કરતા લોકો માટે દિવસ સારો રહેશે અને સારો ફાયદો થવાથી આર્થિક સ્થિતિ મજબૂત થશે. શનિદેવના આશીર્વાદની સાથે નોકરી કરતા લોકો, જો તમે નોકરી બદલવાનું વિચારી રહ્યા છો તો આ શ્રાવણ માસમાં તમને કેટલીક સારી તકો મળવાના સંકેત છે. હા મિત્રો, જો સાસરિયાઓ સાથે કોઈ વિવાદ ચાલતો હોય તો તે મહાદેવના આશીર્વાદથી ખતમ થઈ જશે. નંબર 5, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે શનિદેવના આશીર્વાદથી આ મહિનો તમારા માટે ખૂબ જ શુભ છે. આ શુભ સંયોગોને કારણે આ રાશિના જાતકો માટે પ્રગતિની શક્યતાઓ છે. મકર રાશિના જાતકોને શશ યોગ બનવાથી વિશેષ લાભ મળવાનો છે. આ ઉપરાંત શનિદેવ પણ મકર રાશિના સ્વામી છે. આથી શનિદેવ આ રાશિ પર વિશેષ કૃપાળુ બની રહેશે. આ લોકોને સારા સમાચાર મળી શકે છે. આ ઉપરાંત આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે.
આપણે નોકરી કરતા લોકો વિશે વાત કરીએ તો શ્રાવણ મહિનામાં શિવ સંયોગના કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે પ્રગતિ તરફ દોરી જશે. કરિયરમાં તમે દિલ અને દિમાગથી વધુ પૈસા કમાવવાનું વિચારશો અને આ દિશામાં પણ કામ કરશો અને તમારા ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. અમે શોપિંગ પ્લાન બનાવીશું અને એ પણ જણાવી દઈએ કે જો તમે વર કે વરની શોધમાં છો તો આ શ્રાવણમાં માતા ગૌરી ભોલેનાથના આશીર્વાદથી તે સપનું પણ પૂરું થશે. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.